હરિદ્વારની ગંગા નદીમાં જળ સમાધિ લેનાર સ્વ નીલભાઈ ઠક્કરની યાદમાં પરિવાર દ્વારા પાણીના પરબનું નિર્માણ કરાયું. હરિદ્વારની ગંગા નદીમાં જળ સમાધિ લેનાર સ્વ નીલ ઠક્કરની યાદમાં પરિવાર દ્વારા પાણીની પરબનું નિર્માણ કરાયું. પરબનું લોકાર્પણ સ્વ નીલ ઠક્કરના અંબાજી સ્થિત હમશકલ સંદીપના વરદ હસ્તે કરાયું. સ્વ નીલ ઠક્કરની યાદોને તાજી રાખવા પરિવાર દ્વારા આગામી દિવસોમાં પ્રજ્ઞનાભ ચાર રસ્તા પર પ્રવેશદ્વાર સહિતની સેવા કાર્યો કરાશે. પાટણ શહેરમાં અનેકવિધ સેવાકીય સંસ્થા સાથે સંકળાયેલ મારવાડી લોહાણા સમાજ પરિવારના એકના એક લાડકવાયા સંતાન નીલ વિપુલભાઈ ઠક્કરનું તાજેતરમાં હરિદ્વાર ખાતે ગંગા મૈયાના ખળખળ વહેતા પવિત્ર નીરમાં જળ સમાધિ સાથે સ્વર્ગવાસ થતા પરિવારજનોમાં દુઃખના ઘેરા વાદળો છવાયા હતા. સ્વર્ગસ્થ નીલની યાદમાં અને તેના આત્માની શાંતિ માટે શોકાતુર પરિવારજનો દ્વારા અનેક લોકસેવાના પ્રેરક કાર્યો કરવામાં આવી રહ્યા છે. સ્વનીલ ઠક્કરની યાદમાં પરિવારજનો દ્વારા શહેરના પ્રજ્ઞનાભ મંદિર તરફ જવાના માર્ગ પર આવેલ જીવરાજ પાર્ક સોસાયટીની સામે ભાગે વેટુમાર્ગ સહિતના લોકોની તરસ છીપાવવાના શુભ ઉદ્દેશ્ય સાથે ઠંડા પાણીની પરબનું નિર્માણ કરી સ્વનીલ ઠક્કરના હમશકલ અને અંબાજી ખાતે રહેતા સંદીપ નામના દીકરાના વરદ હસ્તે શુક્રવારના પવિત્ર દિવસે પરિવારજનો દ્વારા તકતીનું અનાવરણ કરાવી પરબને જાહેર જનતા માટે ખુલ્લી મૂકવામાં આવી છે. સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદમાં પરિવારજનો દ્વારા નિર્માણ કરાયેલી ઠંડા પાણીની પરબના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહેલા નીલ ઠક્કરના પિતા વિપુલભાઈ ઠક્કર, મોટા પપ્પા લાલેશભાઈ ઠક્કર તેમજ જગદીશભાઈ ઠક્કર સહિત પરિવારજનોએ સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદમાં આગામી દિવસોમાં શહેરના પ્રજ્ઞનાભ ચાર રસ્તા માર્ગ પર પ્રવેશદ્વાર તેમજ અન્ય સેવા પ્રવૃત્તિઓના કાર્યો કરવામાં આવનાર હોવાનું જણાવી જીવન પર્યંત પરિવારજનોમાં સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદ બની રહે તેવી કામના વ્યક્ત કરી પોતાના લાડકા વાયા નીલની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી.